ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્સના સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા જે દરમિયાન પોલીસ સ્ટાફ ને બાતમી રાહે હકીકત મળેલ કે રાજેશ ઉર્ફે રાજુ ભગતભાઈ મકવાણા વિક્રમ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા અલ્પેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ મકવાણા ત્રણેય રહેલ ભાવનગર તથા સંજયભાઈ બિશ્નોય રહે રાજસ્થાન વાડા બોલેરો પિકઅપ ગાડી રજીસ્ટર્ડ નંબર જી ઝીરો વન બી એક્સ છ્યાસી અઠ્યાવીસ છે તેમાં ખાખી પુઠાની નીચે સંતાડીને ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતિય ઇંગ્લિશનો દારૂ જથ્થો ભરી વેચવા માટે લાવ્યા છે અને તેઓ આ ગાડી ટોપ થ્રી સિનેમા પાસે ડી માર્ટ મોલની પાછળ શિવમ અમૃત સોસાયટી શેરી નંબર ત્રણ પ્લોટ નંબર તેર વિક્રમભાઈ ઉર્ફે વિકીના ના કબજા ભોગવટાના રહેણાકી મકાન સામે ઉભા છે અને તેઓ ચારે આ દારૂ ગાડીમાંથી માંથી એક સફેદ કલરની ઇકો કાર રજીસ્ટર નંબર જીજે જીરો વન આર વાય

જ્યારે ફરાર આરોપી વિક્રમભાઈ ઉર્ફે વિકી હરજીભાઈ જાંબુચા અલ્પેશ ઉર્ફે લાલુ પ્રવીણભાઈ મકવાણા અને મુકેશ ગોધરા સહિતના ઈસમોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા